હા મિત્રો, આપણે નવું નવું જાણવાની કોશિશ કરીએ. નમસ્કાર મિત્રો, આજના ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું તમારો દોસ્ત નિલેશ ભીલ, તમે જોઈ રહ્યા છો nilya nalwasa channel. મિત્રો, વાત કરીશું કે દેશમાં જે દેશના ઉદ્યોગપતિઓ દેશને અલગ અલગ રીતે મદદ કરી રહ્યા છે, દેશને ઘણો આગળ જવા માટે, દેશનો વિકાસ કરવા માટે અલગ અલગ રીતે એમનો ફાળો રહ્યો છે. ત્યારે આનંદ મહિન્દ્રા એટલે કે મિત્રો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીએ એક ટ્રેક્ટર લોન્ચ કર્યો છે, એ પણ આપણા દેશની આન બાન શાન કહેવાતી તિરંગાના જે પટ્ટાઓ એમના ટ્રેક્ટરમાં લગાવ્યા છે. તો મિત્રો, આનાથી ખુશીની વાત કઈ? જી હા મિત્રો, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપની એટલે આનંદ મહિન્દ્રા પોતાનો ટ્રેક્ટર લોન્ચ કર્યું છે, જે 585 ડીઆઈ મોડલ. એમાં મહિન્દ્રા કંપનીએ જે પોતાની દેશભક્તિ દેખાડી છે. આગળ મિત્રો 26મી જાન્યુઆરી આવી રહી છે, જે દેશનું અલગ અલગ રાજ્યોમાં પ્રજાસત્તાક દિન તરીકે અનેક રાજ્યોમાં જે આપણા ધ્વજવંદન થવાના, ત્યારે મહિન્દ્રા કંપની એક ટ્રેક્ટર લોન્ચ કરીને દેશમાં પોતાની દેશભક્તિ બતાવી. મિત્રો, આપણે વાત કરીશું ઘણા ઉદ્યોગપતિઓ, આપણે વાત રતન ટાટા જેવા ટાટા ગ્રુપ અત્યારે દેશ અને દુનિયાભરમાં ઘણી સેવાઓ આપી રહ્યા છે, જે દેશની તરક્કી કરવામાં ઘણો એમનો ફાળો રહ્યો છે. ત્યારે આનંદ મહિન્દ્રાએ પણ પોતાની દેશભક્તિ ક્યાંક ને ક્યાંક દેખાડી છે. એ પણ પોતાના જે ટ્રેક્ટર લોન્ચ કર્યા છે, મહિન્દ્રા ટ્રેક્ટર 585 ડીઆઈ મોડલમાં જે પોતાના તિરંગા, આપણી દેશની આન બાન શાન કહેવાતા તિરંગા જે કેસરી સફેદ લીલા પટ્ટામાં ટ્રેક્ટર લોન્ચ કર્યા છે. તો મિત્રો, આ ટ્રેક્ટર લોન્ચ તથા માર્કેટમાં બૂમ પડાવી છે. મિત્રો, માર્કેટમાં તમે ઘણા ટ્રેક્ટરો જોયા હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના જે ટ્રેક્ટર છે તમને પહેલી વાર જોવા મળશે. મિત્રો, વાત કરીએ તો મહિન્દ્રા ટ્રેક્ટર આપણા દેશમાં જ નહીં પરંતુ અન્ય વિદેશમાં પણ આ મહિન્દ્રા ગ્રુપ જે ડંકો વગાઈ રહી છે, જે મહિન્દ્રાના ટ્રેક્ટર દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. ત્યારે આપણા દેશમાં જ આ ટ્રેક્ટર લોન્ચ કર્યા છે, ત્યારે આગળ ટ્રેક્ટર લોન્ચ થતા જોવા મળ્યા છે. તો મિત્રો, તમારે આ વિડીયો વિશે શું કહેવું છે? તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય જવાન, જય.